હેલો મિત્રો, જય માતાજી. Khedut Rasoi Gharમાં આપનું હાર્દિક સ્વાગત છે.
આજે આપણે બનાવશું એક સરસ મજાની ભાજી.
મિત્રો, અમે આવી ગયા છીએ રાનપાડાની અંદર વાસેટી ગોતવા માટે. તો આ છે વાસેટી, આનું આપણે સરસ મજાનું શાક બનાવવાનું છે.
ભાજી.
આજે આપણે બનાવશું વાસેટીની ભાજી.
દોઢસો ગ્રામ ડુંગળી લઈને કટિંગ કરીશું. ચારથી પાંચ લસણની કળી લઈશું અને તેનું કટિંગ કરીશું. દોઢસો ગ્રામ ટમેટા લઈને તેમનું કટિંગ કરીશું. કોથમીર લઈને તેમનું કટિંગ કરીશું. આ વાસેટીના ફૂલ છે જેમને પાણીમાં ધોઈ નાખશું. આ વાસેટીના ફૂલની લૂમ હોય છે, તેમાંથી એક એક ફૂલ તોડીને અલગ કરીશું. અઢીસો એમએલ તેલ લઈશું. અડધી ચમચી રાઈ નાખીશું. અડધી ચમચી જીરું નાખીશું. દોઢસો ગ્રામ કટિંગ કરેલી ડુંગળી નાખીશું. ચારથી પાંચ કળી લસણની કટિંગ કરેલી નાખીશું. એકસો પચાસ ગ્રામ ટમેટા જે કટિંગ કર્યા હતા તે નાખીશું.
એક ચમચી હળદર, એક ચમચી મરચું, એક ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, વાસેટીના ફૂલ, કટિંગ કરેલી કોથમીર નાખીશું.